નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં લૂંટ વિથ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં રાત્રિની આસપાસ ઉત્તરાયણ વિસ્તારના રિક્ષા ચાલક છે તેઓ રિક્ષા લઈને જઈ રહ્યા હતા. દરમિયાન ગ્રાહક તરીકે સ્વાંગમાં આરોપીઓ હોય છે, આ રિક્ષા અટકાવે છે. ત્યારબાદ તેઓ અન્ય જગ્યાનું સરનામું આપે છે અને અમને ત્યાં છોડી દો તેમ કહીને રિક્ષામાં બેસી જાય છે. ત્યારબાદ રિક્ષા ચાલક છે તે જે સ્થળ આરોપીએ બતાવ્યું હતું ત્યાં તેમને લઈ જવામાં આવે છે. ત્યાર પછી આ આરોપીઓ છે તેમના પાસેથી રિક્ષા ચાલકે પૈસાની માંગણી કરતા આરોપીઓ ઉશ્કેરાઈ જાય છે અને તેમના માથાના ભાગે માર મારવામાં આવે છે. એટલું જ નહીં, આમાં જે એકવીસ હજાર રૂપિયા જેટલી રકમ રિક્ષા ચાલક પાસે હતી તેની પણ લૂંટ ચલાવવામાં આવે છે અને આમાં રિક્ષા ચાલકને ત્યાંથી થોડાક જ અંતરે દૂર લઈ જઈને તેમના કપડાં ઉતરાવીને તેમનો વીડિયો પણ ઉતારી લેવામાં આવે છે. અને આ સમગ્ર ઘટના બાદ રિક્ષા ચાલકે સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો અને આખી ઘટના જે તેમની સાથે બની તે જણાવી, જે બાદ પોલીસે છત્રીસ કલાક દિવસ રાત મહેનત કરી અલગ અલગ સીસીટીવી ખંગાર્યા અને ત્યારબાદ અંતે આજે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર, લૂંટ ચલાવનાર જે ત્રણ આરોપીઓ છે, જેમાંથી એક કિશોરનો પણ સમાવેશ થાય છે, તેની ધરપકડ કરવામાં સુરત પોલીસને સફળતા હાથ લાગી છે. આ મામલે ડીવાયએસપી લખધીરસિંહનું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ, શું ખુલાસો થયો છે તે સાંભળો.
તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રાત્રિના અરસામાં surat શહેરના મોટા વરાછા તળાવ પાસેથી એક રિક્ષા ચાલક ના રિક્ષામાં ત્રણ અજાણ્યા ઈસમોએ ભાડુઆત તરીકે બેસી રિક્ષાને અલગ અલગ જગ્યાએ ફેરવેલ, જેમાં રિક્ષા ચાલકને અલગ અલગ જગ્યાએ ફેરવીને એક અવાવરું જગ્યા પર તેની સાથે લૂંટ કરેલી, માર મારેલો તેમજ ફરિયાદી એટલે કે રિક્ષા ચાલક સાથે સૃષ્ટિ વિરોધનું કૃત્ય કરેલું. જે બનાવની ફરિયાદી દ્વારા જાણ કરવામાં આવતા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ, એકસો ચાલીસ બે વગેરે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો અને ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સ્થાનિક ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. આ સાથે ઝોન ફાઇવ એલસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી અને અજાણ્યા ઈસમો કે જેણે આ કૃત્ય કરેલ છે તેની ઓળખાણ કરવા તેમજ તેને એરેસ્ટ કરવા માટેના વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે વિવિધ ટીમો દ્વારા ત્રણ આરોપીને ઓળખાણ કરવામાં આવેલી અને ટૂંક જ સમયમાં તેઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. ત્રણ ઈસમો પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, તેને જે જે બોર્ડ તરફ મોકલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત બે ઈસમો વિજય ભોજવિયા તેમજ તેનો ભાઈ અર્જુન ભોજવિયા, બંનેની ધરપકડ કરી રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ભૂતકાળમાં વિજય વિરુદ્ધમાં અમરેલી પોલીસ સ્ટેશનમાં અપહરણનો પણ ગુનો દાખલ થયેલ છે. આ ઉપરાંત surat શહેરમાં પણ અલગ પોલીસ સ્ટેશનોમાં તેના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે. તે તમામ બાબતની તપાસ હાલ ચાલુ છે. સમગ્ર ઘટનાની જાણ થતાં surat શહેર પોલીસના જે પોલીસ કંટ્રોલ રૂમમાં લગાવવામાં આવેલ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં તમામ સીસીટીવી ફૂટેજ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. તમામ ડિટેક્શન માટે ઝોન ફાઇવની તેમજ ઉત્રાણ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવવામાં આવેલી અને લગભગ ચાલીસથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમો દ્વારા અલગ અલગ દિશામાં કામગીરી કરવામાં આવેલી, જેમાં ટેકનિકલ સર્વેલન્સની કામગીરી, હ્યુમન ઇન્ટેલિજન્સની કામગીરી પણ કરવામાં આવેલી અને સમગ્ર બાબત જે છે એ લગભગ છત્રીસ કલાક જેટલા ટૂંકા ગાળામાં ઉકેલવામાં આવેલ છે.
આપે સાંભળ્યા હતા સુરતના ડીસીપી, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે ને આખો જે ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં આ ત્રણ જેટલા શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીનું નામ વિજય ઉર્ફે વિરાજ, અર્જુન ભોજવિયા અને એક સગીર છે. તે તેમને આરોપીઓને કાયદાનો પાઠ પણ ભણાવવાની શરૂઆત પોલીસે કરી છે અને અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.